ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે N D Gohil YouTube ચેનલની અંદર. તો અટાણે આપણે ખંભે પાવડર નાખીને ઉપડ્યા છીએ. આપણે જે ધાણા વાવ્યા છે કાલે, અને આપણે કાલે ધાણાની લાઈ પણ મૂકેલી હતી, ધાણા વવાતા હતા એની લાઈ મૂકેલી હતી. તો આપણે એક વીઘાની અંદર કેટલા કિલો છે છે ધાણા વાવેલા છે, તો આપણે કયા ધાણા વાવેલા છે, એક વીઘાની અંદર કેટલા ધાણા વાવેલા છે એની, અને આ એક વીઘાની અંદર ધાણા કેટલા વાવવા જોઈએ એની માહિતી તમને દેવાય છે ડિટેલમાં. કે વિડીયો તો આપણે કાલે ન બનાવી શક્યા, કેમ કે ટ્રેક્ટર હતું નહીં ઉભરે એવું, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જતો રહ્યો. એટલે આજે વિડીયો બનાવી નાખ્યો છે સ્પેશિયલ તમારા માટે. તો આપણે છે ને વાવી દીધેલા છે અને આપણે ના હાલ્યા જઈએ છીએ ટાણા પાવડર લઈને, હવે દોરિયા પાળા કરવાના છે. તો એ વિડીયો ગમે ના દેજો. આપણે એરડામાં આવી ગયા છીએ, આ બાજુ છે એરડા. આપણે એરડામાંથી હાલી જવાનું છે, નાખી રસ્તો છે એરડામાં. તો આપણે રેક્ટર કંપનીના ધાણા વાવેલા છે, જે વીઘાની અંદર એક સોરી આપણે ત્રણ કિલો વાવેલા છે એક વીઘાની અંદર. એવી રીતે આપણે વીસ વીઘાના ધાણા વાવેલા છે. તો હું પોગો આવી ગયો છું આપણે ધાણાની છે શું કહેવાય ધાણાનું ખેતર ને પોગો આવ્યો છું. દોરિયાપાળા બધી કમ્પ્લીટ કરવાનું છે આજે આપણે. વિડીયોમાં એટલે બિના રહેજો. આપણે એરડા જોતા યાર, જો આ એરડા આ ભેગા થઈ ગયેલા છે એમાં. તો આવી ગયા છે આપણે ધાણા ખેતરે. તો આમાં વાવી દીધા ધાણા, બતાડી દઉં. જે આમાં વાવેલા છે ધાણા, એટલે વાવેલા છે પાંખા કેવાય કે જાડા કહેવાય, જાડા તો ન થાય. આપણે એક વીઘાની અંદર ત્રણ કિલો વાવેલા છે, એટલા વાવેલા છે. પંદર વીઘા જેટલું હોય છે કે નાકાપાળા થાય છે. આપણે કરવાના છે. અરે ધોરિયો પાવડર લઈ લીધો, ખંભા મારવાનો. પાળી આ બાજુ ચડાવી ને આની પાળી. મિત્રો આમાં આપણે આપણે છે ને ક્રોપ્ટર કંપનીના ધાણા વાવેલા છે અને એક વીઘાની અંદર ત્રણ કિલો વાવેલા છે. અને આપણે હાયરની વાત કરીએ તો આમાં આપણે આઠ હાયરું કરેલી છે. તો તમે જોઈ શકશો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આઠ હાયર દેખાય છે અહીંયા. આઠ આઠ હાયર કરેલી છે આપણે એક કેરાની અંદર. તો એવી રીતના આપણે પંદરથી વીસ વીઘાનું વાવેતર કર્યું છે ધાણાનું એકલું, જોઈ શકો તમે.
પેલી વખતમાં નથી, પણ આપણે ઘણી વખત આપણે ધાણાનો તો સાહસ કરી લઈએ છીએ હજી, પણ ધાણી આપણે કોઈ દિવસ નથી વાવતા. તો આ બધા છે ને ધાણા વાવેલા છે કપાસની અંદર. કપાસનું બી પહેલાં કપાસ હતો એને કાઢી નાખ્યો. કપાસ કાઢીને હવે કરેલો છે આપણે ધાણા. બરોબર, સરસ, કાંઈ વાંધો નહીં ભાઈ. તમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ છે ને નાની એવી કોમેન્ટ કરી દેજો. આ ટોપી પહેરેલી છે.